બોલો ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે ઘનશ્યામ લીલા ચરિત્રની કથા લઈને આવી ગયા છીએ, તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને જે ભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર 6354451482, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે 28મા અધ્યાયની કથા આપણે સાંભળવાની છે, ભાગ 2. એક સમયને વિશે અયોધ્યાપુરીમાં ભક્તિ માતાને એકાદશીના દિવસે રામચંદ્રજીના જન્મસ્થાનકે દર્શન કરવા જવું હતું. તેથી ઘનશ્યામ મહારાજને હીરની નાડી સહિત રાતા અતલસનો સુરવાલ તથા ડગલી પહેરાવીને તેના ઉપર રૂમાલથી કેડિયો બંધાવીને મસ્તક ઉપર કિનપાખની ટોપી ફૂમકાવાળી પહેરાવીને બે કાનમાં વાળીઓ પહેરાવતા હતા અને કંઠમાં મોતીના હાર સહિત મોહનમાળા પહેરાવીને તથા બે હાથે કલીઓ પહેરાવીને પગમાં ઝાંઝર પહેરાવતા હતા. એવી રીતે ઘનશ્યામ મહારાજને શણગારીને ભક્તિ માતા પોતાના જમણા હાથની આંગળી ઝલાવીને મોટા પુત્ર રામપ્રતાપભાઈ સહિત ઘેરથી ચાલ્યા. તે ઊભી બજારે થઈને દાંતણ કુંડ ઉપર આવીને મોટા કદમના વૃક્ષ નીચે ઘડી ઊભા રહી વિશ્રામ લઈને ત્યાં થકે ચાલ્યા. તે જન્મસ્થાનકે જતા વચ્ચે આંબલીઓના બગીચામાં ગયા ત્યારે ઘનશ્યામ મહારાજના ગજવામાં થોડાક ચણા હતા. તેથી એક મરકંટ દોડીને ગજવાને વળી ગયો. ત્યારે પોતાની માતાને આંગળી તત્કાળ મૂકી દઈને મરકટનો હાથ પકડ્યો. તેથી મરકંટ ચીચિયારી પાડવા માંડ્યો. તે સાંભળી બીજા ઘણા મરકટ ભેગા થઈ ગયા. તે જોઈને રામ પ્રતાપભાઈએ જાણ્યું જે આ સર્વે મરકંટ ઘનશ્યામને મારશે. એમ જાણીને બે હાથમાં પથ્થર લઈને સર્વે મરકંટના સામા થયા. ભક્તિ માતા તો ભય પામીને એક બાજુ ઊભા રહ્યા અને ભગવાનને સંભાળવા લાગ્યા. એટલામાં તો ઘનશ્યામ મહારાજ જેટલા મરકંટ હતા તેટલા સ્વરૂપે થયા અને સર્વેના હાથમાં એક એક લાકડી હતી. એવી રીતે સર્વે મરકંટને કાઢી મૂકીને પાછા એક સ્વરૂપે થઈને પ્રથમની માફક પોતાના માતાની આંગળી પકડી. તે ચરિત્ર જોઈને ભાઈ સહિત ભક્તિ માતા આનંદ પામી ત્યાં થકે ચાલ્યા. તે જન્મસ્થાનકને તે જન્મસ્થાનકે દર્શન કરીને રત્ન સિંહાસન, રંગ મહોલ, રામકોટ, કોપ ભુવન થઈને હનુમાન ગઢીએ આવતા હતા. ત્યારે ત્યાં સારા જામફળ જોઈને ઘનશ્યામ મહારાજ બોલ્યા જે હે દીદી, અમોને આ જામફળ લાવી આપો. ત્યારે ભક્તિ માતાએ જામફળ લઈને ગજવામાં ભરી આપ્યા અને બીજા વૈદ્યા તે રામ પ્રતાપભાઈને આપતા હતા. ત્યારે પોતાના ગજવામાં જામફળ ભરેલા છે, છતાં પણ મોટા ભાઈની પાસે જે જામફળ હતા તે પણ માગતા હતા. ત્યારે મોટા ભાઈ બોલ્યા જે હે ઘનશ્યામ, આ તમારા ગજવામાં ભર્યા છે તે જમો ને, આ તો લાલજીને જમાડીને અમો સર્વે જમીશું. ત્યારે બોલ્યા જે હે ભાઈ, આ પ્રત્યક્ષ બોલતા લાલજીને જમાડો એટલે લાલજી તમારા ઉપર બહુ રાજી થાય છે. એવું મર્મ ભરેલું વાણીને રોવા લાગ્યા અને પૃથ્વી ઉપર ઢળી પડ્યા. તે સમયે ધર્મદેવ ચોતરા ઉપર બેસીને એકાદશી મહાત્મ્યનું પુસ્તક વિચરતા હતા. તે હાથમાં પાના સહિત ઉઠીને પોતાના પુત્રની પાસે જઈને બોલ્યા જે હે ઘનશ્યામ, જુઓ ને આટલા બધા મરકંટ ક્યાંથી આવ્યા? હે ભાઈ, તમે ઊભા થઈને જુઓ તો ખરા અને ચાલો હું તમને જામફળ આપું. એમ કહીને હાથ ઝાલીને ઊભા કરે છે. એટલામાં પોતાને બહુ ભાર જણાવતા હતા. ત્યારે ધર્મદેવ તે હાથ મૂકી દીધો એટલે તુરંત ઊભા થઈને દડદડાટ દોડીને ઘરમાં જતા રહ્યા અને પોતે આશ્ચર્ય પામી આસને જઈને બેઠા. આવી મહારાજે લીલા કરી. બીજી એક લીલાની કથા આપણે સાંભળીએ. એક સમયને વિશે ઘનશ્યામ મહારાજ પોતાની પાસે વેદ, પુરાણ, જ્યોતિષ, ઇતિહાસ એ આદિક 14 વિદ્યાઓ તથા 64 કળાઓને 17 દિવસમાં પોતે ભણી લીધી. તે ચરિત્ર જોઈ અયોધ્યાપુરવાસી કેટલાક પંડિત, પુરાણી, શાસ્ત્રીઓ, વિવેકી, ડાહ્યા માણસો સર્વે મનમાં એમ જાણતા હતા જે આ હરિપ્રસાદ પાંડેના પુત્ર ઘનશ્યામ પ્રસાદ તે કોઈક દેવ છે અને કાં તો ઈશ્વર છે અથવા સાક્ષાત શ્રી કૃષ્ણ જ છે. એમ ન હોય તો થોડા દિવસમાં આટલી વિદ્યા કોઈ દેવ મનુષ્ય ભણી શકે નહીં. એવી રીતે આખા શહેરમાં વાતો ચાલતી હતી. તેમાં પોતાના લોકમાં રહેલા ચાર વેદો વિચાર કરવા લાગ્યા જે પુરુષોત્તમ ભગવાન ચાર વેદ ભણ્યા ત્યારે ચાર વેદ તો આપણે છીએ, માટે ચાલો આપણે ભગવાનની પૂજા કરવા જઈએ. એમ ચાર વેદોએ વિચાર કરીને બ્રાહ્મણના વેશે આવીને ઘનશ્યામ મહારાજને પગે લાગીને ચંદન વડે યથાવિધિ પૂજન કરી પછી સર્વે જમ્યા અને લીમડા તળે ચોતરા ઉપર ચારેય વેદે સહિત ઘનશ્યામ મહારાજ પોઢી ગયા. બીજે દિવસે પ્રાતઃકાળે પોતાના પિતા સહિત ચાર વેદને સાથે લઈને સરયુ ગંગામાં રામઘાટે સ્નાન કરીને ચાલ્યા. તે હનુમાન ગઢીમાં દર્શન કરવા આવ્યા. ત્યાં એક પંડિત વાલ્મીકી રામાયણની કથા વાંચતા હતા. તેની નજર બરાબર ઠીક ન દેખીને ઘનશ્યામ મહારાજ બોલ્યા જે હે ભટ્ટ, તમે અશુદ્ધ કેમ બોલો છો? એમ કહીને હનુમાનજીને પરિક્રમા ફરવા લાગ્યા. તે વખતે બ્રાહ્મણ ઘનશ્યામ મહારાજની અવગણના કરીને બોલ્યા જે તમો શાસ્ત્રની વાતમાં શું જાણો? એવું સાંભળીને ચાર વેદમાંથી અર્થવેદ બોલ્યા જે આવો ગર્વિષ્ઠ સારો નહીં. એમ કહ્યું કે તુરત પોતાના કર્મે કરીને તે બ્રાહ્મણ આંધળો થઈ ગયો. પછી હનુમાનજીએ ઘનશ્યામ મહારાજની તથા ચાર વેદની ષોડશોપચારે કરીને પૂજા કરી. તેને દેખીને પૂજારીએ કહ્યું જે હે સ્વામી, તમે કોની પૂજા કરી? ત્યારે હનુમાનજી બોલ્યા જે આ ઘનશ્યામ મહારાજ અક્ષરાધિપતિ પુરુષોત્તમ ભગવાન છે અને આ મૂર્તિમાન ચાર વેદો છે, એમને પૂજા કરી. એમ બોલે છે તે સમયમાં તો અંધ થયેલો બ્રાહ્મણ આવીને પગે લાગીને બોલ્યો જે હે મહારાજ, મારો અપરાધ ક્ષમા કરો. ત્યારે ચાર વેદ બોલ્યા જે આ પ્રત્યક્ષ પુરુષોત્તમનું ભજન કરવાથી સારું થશે. એમ કહીને ચાર વેદ તો ઘનશ્યામ મહારાજને નમસ્કાર કરીને રજા માગીને ચાલવાની તૈયારી કરી. ત્યારે બોલ્યા જે તમે પાછા સત્સંગમાં આવજો, એમ તમારા સચ્ચિદાનંદ મુનિ તથા ઉત્તમાનંદ મુનિ એવા નામ પાડીને અમારી સમીપે રાખીશું. એવી રીતની આજ્ઞા પામીને વેદ અદૃશ્ય થઈ ગયા. તે ચરિત્ર જોઈને ધર્મદેવ પોતાના પુત્ર સહિત ઘેર આવીને તે વાત રામ પ્રતાપભાઈને કહેતા હતા. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આ કથા આપણે પૂર્ણ કરવી છે. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશો અને આ ચેનલમાં જે હરિભક્તો નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. તો અત્યારે બસ આટલો જ, મને રજા આપો. બધા જ હરિભક્તોને જય શ્રી સ્વામિનારાયણ.